સંજેલી તાલુકામાં વહીવટી તંત્રની તમામ ટીમ તેમજ ભાજપ સંગઠન દ્વારા તિરંગા યાત્રાનું ભવ્યથી અતિ ભવ્ય આયોજન હાથ ધરવામાં આવ્યું. મળતી માહિતી મુજબ, સંજેલી ખાતે યોજાયેલ તિરંગા યાત્રા વિવિધ રસ્તા પર પસાર થઈ અને મોટી સંખ્યામાં લોકો ઉત્સાહભેર જોડાયા. રાષ્ટ્રીય સ્વતંત્ર પર્વની ઉજવણીના ભાગરૂપે ધારી તેમજ સ્કૂલના બાળકો, આંગણવાડી મહિલા, તાલુકા પંચાયતના અધિકારીઓ, આરોગ્ય વિભાગ કર્મચારીઓ તિરંગા યાત્રામાં જોડાયા અને તિરંગા પ્રત્યેનો દેશપ્રેમ વ્યક્ત કર્યો હતો. દેશભક્તિના સૂત્રો અને દેશભક્તિના ગીતો સાથે સંજેલી તાલુકામાં રાષ્ટ્ર પર્વ પૂર્વે રાષ્ટ્રભક્તિમય વાતાવરણ નિર્માણ થયું. આ તિરંગા યાત્રામાં ખૂબ જ મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. આ તિરંગા યાત્રામાં ઉપસ્થિત સંજેલી તાલુકામાં ધારાસભ્ય રમેશભાઈ કટારા તથા ભાજપના કાર્યકર્તા તેમજ મોટી સંખ્યામાં રાજકીય આગેવાનો તેમજ અધિકારીઓ, વિદ્યાર્થીઓ અને મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા. અંતે ખૂબ જ ઉલ્લાસપૂર્વક આ કાર્યક્રમને પૂર્ણ કરવામાં આવ્યો. રિપોર્ટર દિલીપ કુમાર એચ મકવાણા, સંજેલી, દાહોદ.